હા ભણા, બંધ કરજે, બંધ કરજે. એન્જિન બેન્જિન કેવું છે?
ટકોરા જેવી રિક્ષા છે, કોઈ જોયા જેવું જ નહીં. તમે જોઈ હોય ખોમી હોય રિક્ષામાં.
ભણા, એન્જિનમાં મને ઓછી ખબર પડે, એન્જિન નો માસ્ટર તું, કારણ કે મને છે એ આવડે છે, ખબર પડે.
એન્જિન ખરા મામા પાવરફુલ છે, કોઈ જોયા જેવું નહીં રિક્ષામાં.
ભણા, તારી મમ્મી ખરી ને, જો હું એટલે ખુશ ખુશ થઈ જશે.
આવી રિક્ષા તો હાથમાં આવે ના, આપણો કિસ્મત કહેવાય બેનો, તે રિક્ષા હાથમાં આવી જાય.
આપણો કિસ્મત ના કહેવાય, તારી મમ્મી નો કિસ્મત કહેવાય.
એ વાત સાચી હો,
તારી મમ્મી ને ડુંગળી ભાઈ તને આપણે રિક્ષા લાયા ને.
વાત સાચી છે. તાને રિક્ષા પાડી ન કર, રિક્ષા આપણે ના પાડોત મામા.
જો તારી મમ્મી પૈસા કાલ આલી દીધા હોત તો રિક્ષા આવત.
ના, એમ તો રિક્ષા ના હોત.
જો ભણા, આપણા ખરા ને અત્યારે કાર ચોકડિયું ચાલુ છે ને, એટલે હાલ મુહૂર્ત કરવું નહીં. અડધા કલાક પછી પાંચ ચોલ્લા તારી મમ્મીના હાથે કરાવરાઈએ
બરાબર છે. અમે રેત ચોલ્લા કરીને વધારશી કે રિક્ષા તાન થોડું કોઈ પરભારું કો
અને શકને મુહૂર્ત થઈ જાય ને તો આ રિક્ષા લાયા છે ને, કોક દાડા તારા મમો ટર્બો લાવશે.
મોટી ગાડી લાવશી રિક્ષામાંની.
અરે જણા મોટી મોટું થાય ભણા, લોરું ગોરું જેને પરાને એનો બેરો પાર થઈ જાય.
વાત સાચી છે હો, વાત સાચી છે મામા.
અમુક ખરા ને તારી મમ્મી ખરા ને, આપણા બેને ખરા ને હેતરમાં નહીં જવું પડે, પણ અરે જવું પડશે તો બીજા ફટફટ કરીને ઉપડી જ જવાનું કે.
રિક્ષા લઈને જવાનું અને અમે ખરા હેડવું એ નહીં પડે. આ ગામમાં હેડ્યામાં ને હેડ્યામાં તો પગ દુખાવા માંડ્યા.
અરે ઘણું દુઃખ થયું, ઘણું દુઃખ પડ્યું મને કે. અને અમુક ગામમાં રિક્ષા લઈને નીકળ્યો, આ સરપંચની રિક્ષા જાય કે,
હા, નોમ પડી દા કની રિક્ષા સરપંચની.
અને પાછળ લખાઈ દેવાનું સરપંચ ગામના, એટલે ખબર પડે સરપંચની રિક્ષા જાય છે.
હા બરોબર છે. ના ના, લખાઈ દેવાનું કે તાણે
તારી મમ્મીનું નામ લખાવું તો પડશે ખૂણે ખસકે, કારણ કે પૈસા અમુક તો એના ખરા કે પણ ભલે આપણે વેપાર કર્યો પણ અસલ મજૂરી કરેલા પૈસા તો તારા મમ્મી ના કર.
એવું. વાત સાચી છે. માર મમ્મી ના ઈવાય પૈસા આલ્યા, ડુંગળી વેચીને તાણે રિક્ષા લાયા.
પણ આ ખોટી વર્ધી મારવાની નહીં, કારણ કે અત્યારે બાકીમાં ખરા ને બધા પટી ગયા છે, એટલે આપણા પૈસા રોકડા આલા ને તો જ વર્ધી મારવાની, બાકી સાધન ઘેર પડી રહે ચાલશે.
કશો વાંધો નહીં, પૈસા રોકડા હોય તો જવાનું, નકર રિક્ષા ઘેર. એવું કઈ કમાવાનું પડી નહીં.
તાર મમ્મીના હાથે પોચ ચોલ્લા થઈ જાય ને પછી વર્ધીનું મુહૂર્ત કરીએ.
કશો વાંધો નહીં, જવા દઉં.
અને જવા દે.
કેટલું પાવરફુલ એન્જિન છે જોવા ખાલી આ જોજો.
ભણા, આ રિક્ષામાં એસી ના નખાવાય?
હા. ના નખાવાય, અને શી પડદા આવે છે મામા, પડદા પાડવા પડે તાણે એસી આવે. એટલે એસી ની જરૂર નહીં, ચોફેનો વાયરો આવે જ જાય.
આમ તો એસી નાખી દઉં ભણા, તો બીજી ગાડીઓના પાટીઓ બેહાડ દઉં કે?
ના ના, પેલા પેલા નહીં નખાવી, પેલા થોડું કમાઈએ મામા, અને પછી એસી નું આયોજન કરીએ.
અને તારી મમ્મીને ખરા ને બે દાડા થોડા ખુશ કરી દઈએ, ચોક ફરવા લઈ જઈએ નજીક નજીક, પછી આપણે બીજા ઓટા મારીએ તો વાંધો નહીં.
હા.
આ બે જણા ખરા ને, રોજ જોઈશે છે કે હું કરું છું એ મને ખબર પડતી નહીં. રોજ ઉઘરાણી જોઈશે, હજી રૂપિયો આલ્યો નહીં. આમ શિખર શાના આલે છે, વાપરી કાઢે છે કે હું કરું છું, શોકર મેલે છે એ ખબર પડતી નહીં. આ બે જણા ખરા ને, કોમ ચોર થઈ જશે અને ઘેરે પાછો નહીં ઊભા રહેતા. ઘેર તો કોમ કરવું પડે ને. શિખર ઉઘરાણી કરવા જોઈશે કે વલ્લા બેહી રહેવા જોઈશે? મને તો એવું લાગે કે કોઈના ઘેર ઉઘરાણી તો લઈ જ જતા હોય. આ ખરા ને, એ વલ્લા બેહી રહેવા જ જતા હશે. એવું શું કરવું છે? આખો દાડો ગપ્પા મારવા છે. આ માણસો તો હારું કરજો, પવની તો જિંદગી કંટાળી જઈશું. કશું મારે ટેકો નહીં, હું કરવાનું? કશું કરતા નહીં.
કેવું લાગ્યું?
કેમ ભણા તું સરીને રિક્ષા?
કોણ ચલાઈને આવે? થોડા માર મામો ચલાઈને આવે, ઈવાંશી આવડે છે રિક્ષા.
હું એ શીખી ગયો. શાંતિ રાખ, શાંતિ રાખ.
શું કેમ જતા તે રિક્ષા લઈને આવ્યા છો?
સારું કહેવાય તો અગરીએ કામકાજ થઈ ગયું ને, બહુ નફામાં પડી. પૂછો ભણા.
રિક્ષા લાયા આપણા, આપણા ઓલે રિક્ષા લાયા.
હા, કને કીધું તું લાવવાની?
માર મામો કી પણ રિક્ષા લઈ આવું, મેં કીધું લઈ લઈએ તાણે.
શોથી લાયા પૈસા?
ચમ પૈસા શોથી લાયા એટલે?
શોથી લાયા પૈસા એમ કેમ છું?
અમે અત્યારે જોતો બોલશો નહીં, રિક્ષા લાયા છીએ.
એ બધા તારા માથાકૂટ કરવાની નહીં, કોઈ હપ્તા ભરવાના નહીં, બધા રોકડા આલીને જ લાયા છીએ.
રોકડા આલ્યા પણ પૈસા શોથી લાયા એમ પૂછું છું.
તારા પાણ માજ્યા
મારા પૈસા હશે તે.
તારે બંધ કરી દે કે તારા બેહવાની વાર રાખ. માં ટેપ વાગશે, મોરેલી વાળું ગીત વાગશે, શાંતિથી હોભરે જવાનું.
મારા કશું હોભરવું નહીં. તમે મારા જે ડુંગળીઓના પૈસા છે ને એ મને આલી દો, ઉઘરાણી પટ્ટી હોય તો.
અમે ડુંગળીઓ પાછળ હુકા પડી છે, આ નહીં દેખાતો.
અમે ડુંગળીઓનો શાલ મેલો ને સોના મના રિક્ષા લાયા છીએ ને, અમે ચોઘડીઓ જોઈ સોના મનો ચોલ્લા કરવાનું કરો.
એ ભણા, હાલ કાર ચાલે છે, હજી સુપ બેહવા દે.
હજી વાર છે.
ઓવા
આખો કાર ખરો તું જ છે. તો આ બધું શું લબાનું આવે છે એમ કેવું છું.
અમે લાયા છીએ સાધન, તે અત્યારે એવું બોલશો નહીં.
તું બોલો ના, તમે માં ડુંગળી નહીં લાયા ને?
ભણા, મને શેમ ગમતો નહીં, હારું કામ કરીએ છીએ.
અમે રિક્ષા લાયા છીએ તે મમ્મી ગમતું નહીં. આપણા આપા જવા થા ખબર નહીં પડતી, લોકોને ફોન કર્યામાં થાચી જઈએ છીએ.
તારો બાપ ફેરવશે રિક્ષા.
હું નહીં, હું નહીં.
કોનો ડ્રાઈવર છે? અરે બજારમાં તો કેવી ચલાવે છે, કેવી સાઈડો કાપે છે.
છે જતી હતી રિક્ષા, ગાડીઓ વાળા શેડી રહેતા હતા.
અરે શો કોઈની સાઈડ નહીં કપી, સોના મોના મજૂરી કરો. એ સાઈડમાં ઊભી કરી.
આ મજૂરી કરવા તો લાયા છે. આ તો લક્ષ્મી કહેવાય, લક્ષ્મી. પૂછો પણ
તમાર કોણ આવા શિકાર બુદ્ધિ બતાવે છે એમ કહું છું.
મને કોણ બચાવવા? હું બીજો બુદ્ધિ આલો હે ને.
તમે તો શિકાર
જોઈ લે, જોઈ લે, તારો હજુ તો પાછળ ફોટો પર આવશું.
ઓવા
મારે તો કશું નહીં જોવું, તમારું ડફણું ખરું ને જોથી લાયા તા ને એ કણ આલ લેવો.
ભણા જોજે, અરે ગાડીને ડફણું કે છે?
મુહૂર્તમાં ડફણું ના કહેવાય. સોના મોના આપણો ફૂલવેણી લાવો હાલો.
ડફણું તો તું છે, વારા ઘડીએ માથા મિસકોય છે.
તમે વતી મેલાવો જોથી લાયા હોય કણ મારા બહેનામ જોવો ના.
અરે ભણા, મને તો ફળી ગયું છે કહું તાર મમ્મીને.
બુદ્ધિ છે કે નહીં? સાધન ઘેર આવ્યું છે, જોતો નહીં બોલો. કંકુને પલાળવાનું કરો, પેલો ફૂલવેણી લાવો.
મારે કશું કરવું નહીં. જો મને પૂછ્યા વગર વસ્તુ લાયા છે અને કરે કીધું તું એમ કે
એટલે રિક્ષા બેહું નહીં,
હજી તો હાલ રિક્ષા આવી છે, પણ તું જોજે ટેમ્પો લાવ્યો.
મોટી ગાડી લાવવાની છે.
તારો ભાઈ રિક્ષા ફેરવશે.
તારે નહીં ફેરવની, ટેમ્પો હું ચલાયો અને રિક્ષા ભણો ચલાવશે.
આ બીજું કોઈ નહીં, આ મજૂરી કરવી નહીં એટલે રિક્ષા લઈને આવ્યા છો.
હા,
ડુંગર લગીરે મજૂરી કરી છે અને સીધી લાવી દેશો, શરમ નહીં આવતી?
અમે ડુંગળીઓ તેલ પીવા જવા દે કે આજે લાય એમાં કમાવાનું રાખ.
આ બીજું કોઈ નહીં, જોર આવે છે ને એટલે ફરવા થાય છે. તો તું બંધ થવા સીધી.
અમે ડુંગળીઓ તો ખાવા બેસે તો પટ્ટી જ હોય. અને આ તો રોજ ખરા મામા 500 1000 લઈને આવે હોજુ.
કોને ગણતરી નહીં ભણા, આ ભણી નહીં ને એમાં ઠોઠ છે, એમાં ખબર પડતી
ડુંગળીઓ
મારે જોવો ના ભાઈનામો આ ડફલો ખરો ને પાછું લઈ જો.
નહીં.
ડફણું ના કહેવાય. હમણાં ચોકડીઓ હારું બેહાન એટલે સોના મોનો ચોલ્લા કરી દો, રિક્ષા કહેવાય.
ભણા
તમે શેમ આટલો બધો હવા છે રિક્ષા ફેરવવાનો?
રોજ 1000 1500 કમાઈને આવશે, કોઈ ડુંગળી કમાઈ નહીં આવે. ખૂણામાં પડી રહી છે તો પડે પડે બગડી દહ ડુંગળી.
એ કોઈ ફરવું નહીં.
આ ફરવા નહીં લાયા, ચરવા લાયા છીએ.
તાણે ખબર કોઈ પડતી નહીં ને.
એમાં તો ભણા ખરે ને, હું કોઈ આગળ આયોજન નહીં કરી શકતો.
આ વાત સાચી છે.
આ પૂછી પૂછી કરીએ તો સાયકલ લાવી છે.
કશું ના લાય જ છે.
મારું શિયા દાડે તમે મોનો છો એમ કયો.
આ તો રડતું ધન કહેવાય, તને ખબર ના પડે. બેસ, રોજ સવારે ખરા ને 1000 રૂપિયા કમાઈને લાવશે આ તો.
તાણે
એમ તો રોજ કમાઈ લાવતો હોય તો હો મને હું લેવા વેચો? ઘેર જ ના ફેવરા
અમો હમલ્યાની હુકા પત્તર ફારે છે, આપણો વિચાર કે
તો હું વિચારવાનું આપણો
ખાવાની કોઈ ખબર પડે ના ને સોની મણી ચોલ્લા કરવાનું કર પોત.
જોજો પેલી ડાયરીમાં હો,
ચોલ્લો બોલો કઈ ચોલ્લો બોલો કશું નહીં થાય. મારા ઘરે ઘેર આવું સાધન જોવે નહીં.
જોઈને ભણા મુહૂર્તમાં લોચો મારે ને,
હજી તો લાયા છીએ, બાયડામાં ઊભી કરે 10 મિનિટે નહીં થઈ જોયું. આમ શું કરવાનું?
મને ખબર છે ભણા, પનોતી મારી બેહી રહી છે ને અરે જ બેહારે પનોતી.
આખે કરી તું તારી પનોતી બિહારી છે.
મથીન લક્ષ્મી ચોલ્લો કરવા આવે છે ને એટલે અરે ખરી થાળી લઈને મારા ઘરમાં જતી રહે.
ખોટો નિમિત્ત મને હશો નહીં તમે.
પણ આ સાધન લાયા છે, નહીં ગમતું, નહીં ગમતું.
હું કંટાળી ગયો છું.
નહીં ગમતું મને, નહીં ગમતું, મારે નહીં જોઈતી.
આમ શું કરવાનું? કે આ લોકોની રિક્ષામાં બેહી બેહી જોઈ ને એ દાવનો છે પૈસા ખર્ચી ખર્ચી.
અલે ગામમાં ભણા નોમીનું ના વધોત, ના વધોત.
ઉપરથી મારું
અરે ત્રણ દાડામાં તો ગમો વાતો તો સરપંચ રિક્ષાવાળા, સરપંચ રિક્ષાવાળા
એના કરતી મારુતિ લાયા હોત ને તો હું ના બોલો.
તો કે મારુતિ કમાઈ લાલો કોઈ ભણા
કોઈ પૂંછડું કમાઈ ના લે તો પુળે ખોટા બાળવાના ગેસ પૈસા છે.
તાણે પછી
કમાવું નહીં આપણે ઘેર ફેરે બાકી છું.
ચિંતા કરે ને ઓમાંથી કમાવું ને એટલે મારું તી આવશે. પણ હાલ ખરા ને હારું ચોઘડિયું ચાલે ને આવે તો પોચ ચોલ્લા કરવાનું કરજે.
હું કશું કરવાની નહીં. ના તારે ચોલ્લા કરવા તો કામ, નકર કોઈ નહીં.
આમ હું જોયું,
મણા અમુ શું કરશું? મને ખબર હતી મને તો નહીં જ ગમે.
અમાર રિક્ષા લાયા તોય ગમતું નહીં, કોઈ બીજું સાધન લાયા હોત તો હાનું ગમે કયો?
આ મોટો ટેમ્પો લાવ્યો હોય તો શું દશા થાય આપણી?
કશું નહીં ઉતું હું આન ગમા
કશો વાંધો નહીં પણ લહેર ગોમના મંદિરે જવા દે.
ગમા
ઇકન પોચ ચલ્લા કરી નિકન વધાઈએ. જો ઓના હાથે વધાવશું ને, અરે કાંઈ થેલી છે ને નહીં સાધન ખરું પર બગરા વધાર પાછું.
આ
હેડજો.
કોનિયા, આ ખરું ને, આ નુગરો મારું કેવું નહીં બોલતો.
કઈ કે નુગરો નુગરી તો તું છે.
તને તારી માએ ના મોનતી હપુસી. તમાર જે તમારા પૈસાનું જે લાવવું હોય ને એ લાવજો, ના હોય ને તો વીમો નહીં લાવજો, પણ મારા પૈસાનું નહીં. મારા પૈસા ખરા ને 50,000 ડુંગળીઓના એ મને આલી દો.
એટલે તારા પૈસા ને મારા પૈસા જુદા હે કોઈ?
જો ચોખવટ બંધ વાત કહું છું, આ રિક્ષા ખરા ને રાતે ઘેર ના લાવતા, નકર હું ખરા ને બારી કૂટ્યો. મારા 50,000 રૂપિયા જોઉં, નકર તમે ખરા ને ખાવાય ઘેર ના આવતા.
તારે પચાસ જોવો ને તને પચાસ આલી દેવું.
ઓહો,
બાકી રિક્ષા તો ખરી ભણા આજે નહીં વેચાય કાલે નહીં વેચાય. આ તો ખરી ને આપણા શકનો અનિતા અને નસીબ બદલશે આપણું. મને કોઈ ખાવાની ખબર પડતી નહીં. આ તો કરમની ફૂટી ગયેલી છે.
પણ વાવન મગજ હેડતું નહીં કે મુહૂર્તમાં ના આવું
ચેટલી ફળી ગયું છે, લે ફળી ગયું છે.
ઘેર સાધન આવ્યું છે તે આવું ના બોલાય.
મને ખબર નહીં, તમે ખરા ને ગમો મફતમાં સેવા જ કરવાના છો,
લોકો તો કેટલો હરખ હોય છે ઘેર સાધન આવે એટલે ગોમમાં આખા ગામમાં પેડાવે છે.
બીજું કોઈ નહીં.
અત્યારે વસ્તી કેટલી રાજી થઈ જાય, ઘેર થઈ જાય કે આવે કે અમારી રિક્ષા લાવે છે પેડા લે ખાવા આવજો.
પાયલી પડી ગયેલી છે મને તો.
તો કશું કી એવું નહીં.
યાર ગામના મંદિરે જવા જાય કે જાય દે રિક્ષા આખા ગામમાં પેડાવે છું પણ તને તો કોકરી આલવી નહીં. પણ જા વાર મેલ પાછી પાછી વાર.
પૈસા લીધા વગર ના આવતા.
એ હવે તો ખરા પણ
પૈસા તારા જો કે પૈસા લેવા છો તો
તને શું લઈને આવવાનું આવે છે? કોમ કરતા જોર આવે ને એટલે રિક્ષા લઈને આવી ગયા. શીખર આવી કોણ બુદ્ધિ આવે છે? હોય
પૈસાની પૂજારી.
જબ્બર એટલો બધો જોર આવે છે, હું કરું? આ માણસો ખરા ને હપ્પુસા ઘેર ઉભા રહેતો નહીં. આમ નામ તો મારા જિંદગી જાય, કદી હપ્પુસો કોમ કરતા નહીં કે.
એવો કંટાળો આવી ગયો છે ને, હું કરું? ગુજામાં રૂપિયોય નહીં. અમુક ખાવું છે તે ખાવા શો જવું. અને પેલો જ્યો છે ને હા હરીમો તે હજી વર્યો નહીં શિખર. એ મોનસ ખરો ને ઉના ગામમાં હાથ દારા રહે એવો છે. એ વળી શિખર હારીમ હું કરે બોલો, ચિંતા જેવું નહીં કે મામા સોમો કાકો હું કરતા ઈ શો ખાતા છી અને પછી આવતી કે મારે સોમો કાકો સોમો કાકો કરશી. કોક કરીને પૈસાનું કરવું પડશે.
ના હોય તો હા, આ જીવણીઓ ખરો ને, જીવણિયા પાણસી ડુંગળીના અડધા પૈસા લઈ લેવું. ફુવાન જે ડુંગળી આલી હતી ને એના અડધા પૈસા જીવણિયા પાનથી લેવું. ફુવાએ તો મને આલી દીધા હે, પણ જીવણિયાને કહી દેવું કે ફુવાના અડધા પૈસા તું હાલ, એમ કરીને જીવણિયા પાનથી પૈસા લેવું.
હા, આપણા પાસે તો એવી કિંમતી વસ્તુ આવી જાય છે ને, લોકેટ. અમુ મજા આવી છે. અમુ ખરા ને ગામમાં લડાવા તો છે જ. આ સરપંચ ને બધા ગોઠતા નહીં ને, આ સોમલો ને એ પાછો ગોઠતો નહીં. અમુ મજા આવી છે. અમુ ખરું ને, ખાલી લોકેટ પહેરીને આપણે તો નીકળવાનું ગામમાં, અને ગમે તેવું હોય તો આ દેખાવાના તો છીએ નહીં આપણે. રે શું કરવાના છે? અમુ મજા આવી છે. આજે શેમ કોઈ દેખાતું નહીં? ઓહો, પુંજાવાળો જો કે શેઠ શેરી જઈને બેહર્યો. શું કરે હશી? ના હોય તો એને બોલવું નહીં, નીકળી જવા દે, નકર વળી પાછા લફાડા કૂટશે. ના હોય તો સરપંચના ઘર હોમું જતા દે મને, એ નહીં જવું.
કંટાળો આવી ગયો હો, પેટમાં મનેરા બોલવા માંડ્યો, કરવું હું કઈ ખબર પડતી નહીં. એ એ જીવણિયા, ઓમાય ઓમાય,
પથ્થર ફાડ્યો ને.
પેલા ફુવાની ખરા ને બે કટ્ટો ડુંગળી મોકલાઈએ ને, એક કટ્ટાના પૈસા તું હાલ અને એક કટ્ટાના પૈસા હું વેઠું છું, બરોબર?
હા, એટલે કોઈ મી નહીં મોકલાઈ, તી મોકલાઈ છે ને, તું પૈસા આલ, હું આલું લે.
હા, નહીં મોકલા. ફુવો મારે એકલા ના છે, તારા ફુવો નહીં?
અરે આપણા બેવાના ફૂ છે, પણ તું હારો થવા ઈકન ડુંગળી લે આવ્યો, કોઈ હું હાલવા નહીં ગયો.
અરે આપણા બેવાના ફુવો ખરા ને મજ્જારા છે ને, તે અડધા તું વેઠ અને અડધા હું વેઠું.
હા, એ જે દાડ અવસર ઈવન આવશે ને એ દાડ હું આલે ઈવન અડધા, પણ આ ડુંગળીમાં હું નહીં આલું.
આ તો મોન જ છે શિકાર, ફોન જ ચાલે.
સમજ લે?
તે કદી ફુવાન કોઈ હાલ્યું છે?
તેનો આલુ લાવ, એ બધું તારા ઘરમાં ગાલે છે, તું એકલો એકલો ખોય છે, મારા ઘેર તો મોકલાવતો નહીં.
મને ફુવા એવું હાલી દીધું?
અરે ઘણું ઘણું લાયા ફુવો, ઘણું લાયા.
કદી કોઈ હાલ્યું?
કોયલ ને કદી કોઈ મોકલાયું છે મારા ઘેર? અરે ઘણું ચવણું લાવ, ચીકુ લાવ, કેરીઓ લાવ, બધું ઘરમાં ગાલી બે જણો ખોય.
તારા ઘેર નહીં હાલતા, એકમ ખબર લેવા આવતા હોય એટલે
એટલે ઈકણ આવે એ બે મોકલાવા લઈ જાઓ ફુવા, એ તો બે જણો જ છે.
તું ખરો ને. આજ સુધી કદી ફુવાન જાણાતા તારનું કશું હજી લઈ આલ્યું નહીં હો, કદી ધોતિયો નહીં લઈ આલ્યું.
ફુવો જ્યાં હતા તાણ
નેણા હતા તારના કદી કોઈ લીધું?
એટલે મોટા થયા એટલે પરણાયા શોથી જણા કહેવાય.
પણ કદી લીધું એમ કેવું છું લે.
અરે હું ન લઉં,
તું ના હોય ને તો ડુંગરીઓના કટ્ટાના પૈસા મને અત્યારે આલવાન કર.
કશું નહીં મળે.
પેલા ખરા ને પેલો કાઢ્યો એ રોજ ઉઘરાણી આયા કરે છે,
હા, એટલે કોઈ મી નહીં આલી ડુંગળીઓ કે મી નહીં મોકલાઈ, તી મોકલાઈ છે, તું હારો થયો છે, તારા પૈસા લેવાના.
નહીં હાલે એટલે
અરે હું ના આલું, નહીં આલું.
નહીં હાલે લે. જીવન તું ખરો ને એક નંબરનો નીચ મોં નચું હો.
સબ લે,
તે કદી ફૈયો નહીં કે સોર્યો નહીં, કદી કશું વસ્તુ આલ્યું? તું ખરો ને તારી હારીમાં બધું ભરસ.
એ માર તે આલુ એ ખરો, મારી હારી છે, તું તારી હારી નહીં હાલતો.
એકન હારો થા.
અરે હારા થવાનું હોય કા? હારીમાં હારા થઈએ તાણે હારા લાગજે એવું.
એટલે નહીં હાલવાના કે શું કરો?
નહીં હાલવાના, નહીં હાલવાના છે.
સમ નહીં હાલવાના લે?
અરે નહીં હાલવા, તું હારો થયો તું લે.
અડધા કટ્ટાના પૈસા હાલ.
નહીં હાલું જા.
નહીં હાલે, નહીં હાલે, સમ નહીં હાલે? હા,
લાફો ને મિલ્યું લે.
લાફા જ પર કે લે, વ્યવહારમાં ના રહો ને એટલે પર લાફા.
કશો તો નહીં.
એ પૈસા લીધે છે પેલો હમણાં હાલ ઉઘરો ની તારો ભાવ છે.
એ મારો ભાવ આવે તો તું હાલી દેજે, એ મારો કોઈ લેવા દેવા નહીં. એ તારો ભાવ છે ને તો તું હાલી દેજે પાછો.
અમુક કોઈ ફુવાની સી વસ્તુ આવશે તો આવજો એટલે ખાવા કે લેવા કેરીઓ અમુક આવશે.
મારે તો કોઈ વસ્તુ લેવી નહીં. સોમલા, તી મને બે લાફા મેલ્યા ને, પણ એ લાફોનો જવાબ તારે આલવો પડશે.
આનો જવાબ લે આ લીધી તો અમુક ઉપર હે જાહેર જોયા આગળ ઉપરવાનું કયા જ નથી.
લાફાનો કશો વાંધો નહીં. હાલ તો જાઉં છું, પણ હોર રાખતું, હોર રાખ, તારી દવા કરવી પડશે.
આમાં રાખેલી છે હોલ ઈ બોય બોય નહીં સરાવાની, અમે સરાઈએ એવા છીએ. હવે
કશો વાંધો નહીં, લાફા ત્રણ મેલી જોશે, પણ હોર રાખ.
ઊંધો થઈ ગયો હવે
10 લાફા ખોઈ છે કે નહીં, હોર રાખ તું. હાલ તો હું જાઉં છું ઘેર. ઓવા અમે લાવ્યો તો આવી દેજે.
ગોબરિયા વાળો ઓછો નહીં. એ હું આલું તો નહીં આલું તો કોઈ નહીં.
હા, પુંજા વાળો નતું જવું એના પહાણ, પણ એના પહાણ જવું પડ્યું ને આ ત્રણ લાફા ખાવા પડે, પણ હોર રાખ. કશો વાંધો નહીં, હું હાલ જ ઘેર જઉં છું. અમુક હું ઘેર જઈને આવું પછી તારી દવા કરું. બોલ, ઘેર જઈને આવવા દે મને.
આ ગોબરિયા વાળા બકાય પણ ના મોન એટલે ના મોને, એકનો બે મોનસ ના થયો. બોલો, પૈસા કાઢવા તો એટલા બરાબર કાંઠા પડે છે ને, જબરજસ્ત કાઠું પડે છે. કદી રૂપિયો ના નીકળે, કદી ના વાત છૂટે. તમે ગમે તેમ પેલું એ કરો કે ને, આ મોનસ શિખર છે બાતનો એ ખબર નહીં પડતી. આ ખરો ને એના ડોહાન હોઈ ગયો છે, કદી રૂપિયો ના કાઢો. કંટાળો આવે છે, કરવું હું ખેમો ગયો ને એટલે વખો તો આવ્યો છે. અમે સારું કોઈ નહીં હો, આપણા માણસ વગર કોઈ નહીં. વખો ને વખો. આમ તો શાંતિથી બે જણા મજૂરી કરીએ, ટાઈમ રોટલો ખાઈએ, પણ આપણા માણસ વગર કોઈ નહીં હો. જિંદગી છે આ તો.
કેમ છો ચંપાઈ ટોપી વાળા?
અલ્યા કોકના સાધનના હું લેવા ધુવારા કાઢો હો? તારા ભણિયા તો કશું આવડતું નહીં અને હિસકાવશે તો કોકનો હગાનો ખર્ચો લાવીને મેલશે. કને આલ્યું છે લ્યા? તને ખબર પડે છે કે નહીં પડતી એમ કેવું તને કેવું છું?
આટલો બધો પાવર કેમ કરે છે તે?
તારા ભણિયાને આવડે છે પેલા
આવડે કે ના આવડે તારા બધું શું કહેવાના આવે છે?
તો પાછો રિક્ષા કોકની શોખ બગાડશો એમ કેવું છું.
ના તાન તમે ચલાઈને આયા, તમે ચલાઈને આયા.
ચાલે એમ તો હેડી જાય તો ઘેર પાડીએ તો
તારો બાપો પુંજો કદી સાયકલ લાવ્યો છે?
હો
આવડતી નથી જ નતા લાયા.
તો પછી અમન તો આવડે છે લાયા છીએ.
કોકને હિસકાવશો તો કોકને મહી નાખશો.
કોકની નહીં, કોકની નહીં, અમારી જ છે.
તમારી
કટકા થઈ રહે તો કોઈ ફેર નહીં પડે.
કોઈ બીજા લી નહીં તે લહિયાલી ઉપર જે તૂટી જશે તો અમારી જ છે રિક્ષા, તૂટી જશે તો કોઈ ફેર પડવાનો નહીં.
ના ગમી તને?
ગમે એટલે તમે લાયા?
ના તાણું તમે લાયા
લે હાથ વખત કહેવાનું.
મારા મનથી કોક હગાની હશે ને તમે લઈને આવ્યા હો આ ભોણિયા નાવરાના, અને કોકને હિસકાવો ને તો કોક હગો હલવાઈ રહ. પણ રિક્ષા ખરી ને તમે ખરા ઇનામ તો નહીં લાયા હોય, કોકનો વેટો કર્યો હોય, કો તો ગ્રાન્ટ ઉલાડીએ, કોક ના કોક તો ડખો કર્યો હોય તો જ રિક્ષા આવે, ને ઇનામ આવે નહીં.
જોઈ ને?
એટલે અમે કમાતા નહીં લ્યા, મજૂરી નહીં કરતા.
ના,
મી તો કદી મજૂરી કરતો નહીં પાડ્યો. ક્યાં મજૂરી કરી?
એટલે તને કેને અમારે મજૂરી કરવા જવાનું?
ઘેર કરી કદી મજૂરી?
એટલે તને અમારે વતાઈ મજૂરી કરવાની?
જ્યાંને જોઈએ ને તાને તું વલ્લડીઓ કાઢતો હોય.
અરે વલ્લા વાકે ગલ્લા હોય, કમ્પ્લીટ સાધન તો લાવીએ છીએ કા?
એ સાધન લાવે એટલે ખબર પડી જાય કે કોક કર્યું ને.
અને આવી ખોટી ખોટી વાતો ના કરતો, ગામમાં બેઠા કરું જેવું.
આમાં ગામમાં ખાઈ જ જોઈ કે બરું પંચાયતનું ઘણું ખાઈ ગયું.
હે ચલા ખાઈ ગયો, ચલા ખાઈ ગયો, એમને વાતો કરે છે એમ કે રિક્ષા લાવે એટલે ગમતું નહીં.
એ સરપંચ, મને તો નહીં ગમતું હપું છું, તું લાવશે.
એમાં તો કીધું કે ગામની ગ્રાન્ટ મની લાયા છી.
ગ્રાન્ટ મોની જ લાવ્યો, કોટો ગટા લાઈન ખાઈ ગયો હોય, બીજું કોઈ નહીં.
જોઈ નહીં જતું, જોઈ નહીં જતું. પણ આવ્યો હા, કને કીધું ફોટો પાડતું?
તારી રિક્ષા હું જોવું ના હું
કને કીધું?
અડવા
આખા આખા કોક દાડો વર્ધી આય, વર્ધી લઈને આય ભણા.
આ વાંચી ના હોય તો શેટા લઈ.
1000 રૂપિયા આલો ને તો ના પાડી દેવાનું. ને કરવા ને કર, બાજુના ગામમાંથી બોલે જાય.
અરે ગામમાં ઘણી રિક્ષાઓ છે,
અમારી રિક્ષા તારા માટે કદી નહીં આવે.
એ તારી રિક્ષા છે તો જ અમે બાર ગામ જવું
લાલ લીટી, લાલ લીટી.
પણ
કે દાડે જો
જવું એ તો કોક દારો
એમ કે કોક સાધન લાવે છે ને એટલે બળી જાય છે. સારું ગમતું નહીં લોકોનું.
ના હોય તો ડફનો માં ગુમેલ. આ બાજ
કઈ ગીલે ડફણું
એ પૈસા લે 50,000, દફણું નહીં.
વાયરોડ તો નહીં, આ બાજ વાયરોડ કસ
જો કે વાયરો અટતો નહીં, જાણે ઘેર તો ના એસીમ બેહી રહેતો હોય,
તે ઘેર ઊંઘતો હોય તો ઓય હું લેવા આવતો હોય છે વાયરો ખાવા?
આ મથીન હોય કે કંટાળીને ઊંઘવા આવ્યો છું.
પણ ઘેર પડ્યો રખ. ખાલી ખોટો હુકા ગમના વલ્લા તોરું છું મોચા.
એનો શું મોટો તોડો છે?
ભણા ભણા
હા
જોકું હોય જો
તને કે લે હું બોલ્યા, હું બોલ્યા?
તને તવા નહીં કેતો
આ ટાયર બોડા મેલે તો ફૂટી જાય, પેલે ટૂપ ફૂટાય એમ. ભણા ના હોય તો અમે ખરા ને વર્ધી તો રોજ આવશે, એટલે આપણે ટાયર ખરું ને કમ્પ્લીટ ચેક કરાવી રાખવું પડે.
હા,
એમાં પંચર આવું ના જોવે.
કશો વાંધો નહીં, લઈ લો ટાયર એરી.
અને ગામમાં કોકના મફત વર્ધી મારવાની, બાકી આવા રૂપિયા આલો ને તો આપણા વર્ધી મારવાની નહીં.
હું કવા જવાનું જ નહીં, પૈસા લે તોય નહીં જવાનું.
તું છે તારા સેવા કરી કે ને
તારી સેવા મારે એવું કઈ કરવી પડે?
આ ગોમ વાળાની સેવા કરી.
તું કઈ મારા કોમમાં આવવાનો કશું?
તમે કેટલા મજરા આવ્યો છો?
અમે હાલવું મેલવું કોઈને સોના મના પડ્યાનો ને મોચા પર ભારા તાણ
મફત નહીં આવતી.
પણ શેટા મેલકે આડું મેલ્યા કરે વાયરોડ.
હટજો.
એક વખત લાવો, ખાલી સાધન લાવો, ખબર પડે કઈ શેમ ફેવરાય છે, શેમ ગવંડર પકડાય છે.
અરે ઘણો ફેવર્યો ઘણો
અમે લોકોના સાધનમાં બેઠા છે કે ઘણો ફેવર્યો.
મારો
પૂંજો ખરો ને આજ સુધી કદી સાયકલ નું ટાયર લાવે નહીં, પણ આ શોથી લાવે?
કશું લાવાય એવો નહીં, આ તો ખાલી મોટી મોટી વાતો કરે છે. ઓના વાદે ટાઈમ નહીં બગાડો, તે ટાયર લઈ લ્યો, ટાયર લઈ લ્યો.
વાતો કરવાના તો કર્યા જ નહીં.
સોના મોના પંચર કરી આવો હોય તો જો હેરો,
કોક દાડો તારો ભલા કોઈ એવો કરશે ને તો કોઈ પંચર વાળો ટીકરી નહીં મારી એક.
તારા બરાકો થઈ જાય ની હો રાખ.
બીજું કોઈ નહીં ભણા, આ ગામમાં બેસી લોકોની વાતો કરે છે.
અત્યારે મને શાંતિથી ઊંઘવા દે, કંટાળીને આવ્યો છું તો.
તમે હેડો ખોટો તાવડો કર્યા વગર.
ઉજાગરો હોય તો ઘેર પડ્યો રખે તાને.
એના વાદે એવું મગજ કહો છો ખોટું, સોનો મોનો પડી રહ્યો છો.
મોરી પેલો મારો ભાઈ જીવણીયો ડફનું એ આવીને મારું મગજ સરાઈ ગયો અને પાછો આ કાર્યો આવ્યો તો કિસકાય ને તો સારું. તું તો હા ખા, તને તો ખરી ને એ કઈ વર્દી નહીં મારા, તારું રિક્ષા ચાલશે નહીં, પરી રહે એમ ના એમ ઘેર કાટ ખાઈ જ.
તું હા ખા સોમલા, મને તઈ લાફા મેલી જશે ને, પણ તને લાફા ખવડાવવા છે એ પાછા કોઈ મારા લાફા તને નહીં મેળવા, પણ આ સરપંચ પાસે લાફા તને મેલાવા છે. હોર રાખ. આ જોક, આ તો શિકાર મારો ભાઈ છે કે પેલા ભવનો દુશ્મન છે એ કોઈ ખબર પડતી નહીં. મોઢા તો પાછો કેવું મેઠું મેઠું બોલે છે અને પછી પાછળથી ઘા કરે છે. હોર રાખ સોમલા, આજે તને લાફા ખવડાવવા વગર મેલવો નહીં. ના હોય તો આ સરપંચને ખરા ને એકનું પંચર કરાવવા જ્યાં છે ને, પણ આ બીજા ટાયરનું મારે પંચર કરી નાખવું છે અને નોમ જશે પાછું સોમલા ઉપર, એટલે કોઈને ખબર તો છે ને કોઈ કન જીવન આવે તો. ના હોય તો અવાજ કાઢી નાખવા દે પેલી. સોમલા હોર રાખતું, આજે તો લાફા તને ખવડાવવા જ છે. બધી સાફ હવા કાઢી નાખવી છે, ટાયર બેહાર દેવું છે. સરપંચને એક પંચર કરીને આવશે ને એટલે આ બીજું લઈને જવું પડશે. હા લે, એ હવા નીકળી જઈ, અમુ મજા આવશે. હા, હવા કાઢી હે પણ મજા નહીં આવી, હજી કોક મજા લેવી પડશે. ના હોય ને તો રિક્ષાને ધકેલી મેળવા દે આમ.
ઊંઘ આવી જઈ. બીજું કોઈ નહીં, કોકને પતરું પકડાયું લાગે છે. આ જોકું વાયરાનું એ હલસ. લ્યો, આ તો હેડવા માંડી ખાલી લગીર વાયરો આવ્યો મો. આ જોકું ડ્રાઈવર છે હેમ રે કઈ શરમ આ રહ્યા નહીં. અલ્યા શો જ્યાં તો અલ્યા જીવ રે જીવ. તારી આ શિકાર ડ્રાઈવર છે કહું છે, હેન્ડ બ્રેક ચલાવવા દો. સમા.
હા, મારા પુંજાવાળો લોહી પી જાય છે, નકર ખાડામાં સ્વેટ જવા દો. આ જોકે રોકવા દો આ રિક્ષા. અમે મજા આવી છે. હા, ના હોય ને તો અમે તો પેલા મોચામાં જઈને બેહવું પડશે ને મજા લેવી પડશે. તો સરપંચ ને આવે એટલે શું કરશે? હવે તો પેલા મોચામાં જઈને બેહવા દે, અમે મજા આવી છે.
પણ જો સાધનના કોમમાં ખરા ને આપણા કમ્પ્લીટ લેવાનું, કારણ કે ટાયર ની ખરી ને અડધી રાતે જરૂર પડે, એટલે ટાયર ખરો ને એક પેરવેલ તો ખરા ને આપણે કમ્પ્લીટ રાખવાનું, નહીં રાતે પંચર પડે છો જવાનું.
અને નહીં રાતે જવાનું થયું બહાર તો.
રિક્ષા શું જાય? ઊંઝા વાળો તો નહીં જતો રહ્યો લઈને. રિક્ષા તો પોણા ખાડામાં જતી રહી છે.
ઓહો,
જઈ પેલી જઈ રિક્ષા દોડો. જાય.
અલ્યા હું લઈને આવ્યો તું? આ રિક્ષા લાવ્યો છું કે પતરું લઈને આવ્યો છું?
આવું કર્યું લે,
એ આ હું હવાય નહીં રવિ.
આવું કર્યું,
એ ટોપી, આ
આવું કર્યું.
આ તારું પતરું ખરું ને વાયરાનું રરીન છે ટાટલા આવ્યું.
રિક્ષા કોણ લાવી?
ઓહો, એટલો બધો
તું તો ડ્રાઈવર થયો કે હેન્ડ બ્રેક તો સરાઈ પર લે.
એ મૂર્ખા, રણા એવી જ નથી રિક્ષા, રણા એવી મેં નથી રિક્ષા.
શું રહ્યું ને તું?
વાંધો આવે તો સાયકલ ઉડતી નહીં ના રિક્ષા એકી તારો ઉડીને વહી આવી જાય.
ઓ અધવાન તો તારી રિક્ષા હાથમાં ના
શરમ નહીં આવતી? ટ્રેનિંગ ના હાથ છે મડાર્યો.
મેં હાથ નહીં અડાડ્યો. આ તો મેં વાંચે નહીં.
ભણા કઈ ઇસ્કોની તો નહીં કા? જોઈ લે, જોઈ લે, તને શરમ જેવું છે કે નહીં? અમારી રિક્ષા તારે શું અડવાનું આવતું તું?
અડો શમલ્યા રિક્ષા.
સરપંચ વાયરાની આટલા મી રોકી, મી રોકી તો
વાયરાની હતી છે, ધક્કો મારીને લાવ્યો છે. ઓ
અમે તું હું રોક, રિક્ષા થોડી હાથે અડી છે.
આવું કર્યું લે, ભણા પંચરે પાડ્યું છે. પંચર છે.
એટલે મેં નહીં પાડ્યું. પંચર, પંચર, હાલો હાલો બીજી પંચર છે સરપંચ.
મેં નહીં પાડી, હાથે પડી પંચર. આનું પંચર કઈ નાખ્યું અમે?
આ ટાયર જોજે, ટાયર જો.
નફટ નુગરા,
તને શરમ નહીં આવતી કોકના સાધન ને અડતા?
તારે શું અડવાનું આવતું તમારી રિક્ષાને?
ના આવડે તો હારું હતું, પેલી વારમાં જોત.
એ
અરે વાડમાં જઈ તું હતો ને તો તારા શું અડવાનું આવતું તું?
બીજું કોઈ નહીં, પણ વારમાં ગાલવા જો ધક્કો માર્યો લાગે છે મને.
મુઈ જઈ હોત તો હારું હતું તે ઓછી.
એ ટોપાર, તારા શું અડવાનું આવતું તું? રિક્ષા રિક્ષા અડ્યો છે.
તારા પતરાને અડું ના અમુ તો પતરું જ છે કે
હજી તો પાછો પતરું કે છે. પછી નકર નકર અને પંચર ના પૈસા આલ દેજે.
હજી તો હાલ ટાયર હાલ પંચર કરે ને આયા છે, પાછો બીજું પંચર પાડી બેસી ગયો લ્યા.
મેં થોડું પંચર કર્યું. હા લઈને આવ્યો છું ભંગાર.
પણ અશ્કરે મજૂરી વધારે વળે તો પાછી
આ ના હોય નાટક કરી કરીને બેસી જાય છે. ના કીએ છે સાધન ને અડવાનું.
લે લેતી જા. ઓય પછી
નાટક નહીં ભણા, જોયું નહીં જતું. આ ખરા ને બળી જાય છે રિક્ષા લાયા એટલે.
આ માણસો ખરા ને મામા, ઈર્ષ્યા કરે છે, ઈર્ષ્યા કરે છે.
અમરી વરી મારી.
ઈર્ષ્યા એટલે જો કે ચાપ હવા કાઢી નાખી ટાયરમાંથી.
આ જોજો ટાયર જોજો, રિક્ષાની હાલત કરી. લાવો તો લાવજો, ટાયર બદલી દઈએ.
તારો ડોહો ઊંધો અમો અમો તો ઈર્ષ્યામાં ને ઈર્ષ્યામાં તો પટી ગયો.
લાવો કોનું લાવો, ટાયર બદલી દઈએ. હેડો
ભોળા ટાયર બદલી નાખો, પંચર કરીને આયા છો એની લગે
લાવજો મામા, કોનું લાવો.
કોને શું કરાવે?
દો. અરે જાય સોમલો, લે મને તઈ લાફા મેલ્યા તા, તને ખબર કે લાફા જોયું જીવનનો કમાલ.
આ રહ્યું હોય, લાવ.
અમુક હોર રાખતું હજી મારા મેલવા હતા, પણ આ સરપંચને કાઢી મેલ્યો તને. પણ હજી તો મારો ઘાટ આપવાની પછી તારી વાત છે.